મંદીના ભરડામાં ઘેરાયો હીરા ઉદ્યોગ. રત્ન કલાકારોના આવ્યા ઘરે બેસવાના વારા. ઇતિહાસમાં પહેલીવાર પડશે સાતમ આઠમનું વેકેશન. અત્યાર સુધી હીરા ઉદ્યોગમાં માત્ર દિવાળીનું વેકેશન પડતું હતું અને આ વેકેશનમાં ઉદ્યોગકારો રત્ન કલાકારોને પગારની સાથે બોનસ પણ આપતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી સ્થિતિ એવી બની છે કે દિવાળીમાં વેકેશન તો પડે છે, પરંતુ તે વેકેશનના દિવસોનો પગાર કે બોનસ પણ નથી મળતું. હીરાનગરીનો હીરાનો વેપાર હાલ એટલી હદે મંદીમાં સપડાયો છે કે ઉદ્યોગકારોને સાતમ આઠમનું 10 દિવસનું વેકેશન જાહેર કરવાની ફરજ પડી છે. બીજી તરફ પોતાની રોજી બંધ થઈ જાય ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થાય છે તે જાણવા અમે રત્ન કલાકાર જયેશભાઈ શેખલિયાને મળ્યા તો તેઓ VTV news સામે આવતા જ રડી પડ્યા. પોતાની આપવીતી જણાવતા શું કહ્યું સાંભળો.
પહેલાં બે માણસે મેં જતા હતા 40,000, 45,000, 50,000 રૂપિયાનું કામ થતું હતું. પછી ધીરે ધીરે 30,000નું થવા માંડ્યું, પછી 20,000 રૂપિયાનું થવા માંડ્યું. અત્યારે 200 રૂપિયાનું કામ નથી મળતું. 200નું મળે તોય આપણે કામ તો હજી બે જ જવું છે, પણ 200નું કામ થાય કોઈ સામે શેઠ હા પાડે કે આ ભાઈ મારી પાસે કામ મળશે બે જાઓ, એ વસ્તુ નથી બનતું. ગુજરાત અત્યારે જો મેં કડિયા કામે વયો જાઉં છું, મારા ઘરના આપણે રાખડી પૂનમ આવી છે તો રાખડીને એવું બધું વેચે છે અને કડિયા કામ એક દિવસ મળે ને બીજા દિવસ નહીં મળે, પણ આપણું એ રીતે હાલ્યા રાખે છે આપણું કામ.
માત્ર જયેશભાઈની જ આવી હાલત નથી, હજારો રત્ન કલાકારોની આવી સ્થિતિ છે. ખાવાના પણ ફાંફા પડી રહ્યા છે. 200 રૂપિયા રોજે પણ કોઈ કારખાનામાં કામ નથી આપતું. આવી સ્થિતિમાં વેકેશન અને તે પણ પગાર વિનાનું ખૂબ મોટી આફત કહેવાય. તેવામાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ વેકેશનમાં રત્ન કલાકારોને પગાર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જન્માષ્ટમીની રજાઓ આવે છે. જનરલી જન્માષ્ટમીની રજાઓમાં બબે રજાઓ જનરલી આવતી હોય છે, પરંતુ આ જે મંદી છે એમાં 5, 7 અને 10 દિવસના વેકેશનો જાહેરાત અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી છે. તો આજે લેબર ડેપ્યુટી કમિશનરને અને ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે રજૂઆત કરી છે કે એક સ્કોડ બનાવવામાં આવે અને એ સ્કોડ બનાવી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર કેટલી કંપનીઓમાં રજા રાખવામાં આવેલ છે, કેટલી કંપનીઓ રજાનો પગાર ચૂકવે છે અને કેટલા કારીગરોને પગાર ચૂકવવામાં આવ્યો છે, અને જો પગાર ચૂકવવામાં ન આવ્યો હોય તો એ કંપનીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વેકેશન ઉપર ગયેલા કારીગરોનો વેકેશન પગાર આપવા માટે આજે અમે રજૂઆત કરી હતી.
જો કે અહીં ડાયમંડના વેપારીઓનો પણ કોઈ વાંક ગુનો નથી. છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. હાલ મંદીના કારણે કામ પણ પૂરતા પ્રમાણમાં નથી, જેના કારણે કામના કલાકોમાં પણ ઘટાડો કરવો પડ્યો છે. ત્યારે આવી સ્થિતિમાં ડાયમંડ ઉદ્યોગ કેવી રીતે મંદીમાં પહોંચી ગયો તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
છેલ્લા 3 વર્ષની અંદર વર્લ્ડ વાઇઝ જોઈએ તો અશાંતિનું વાતાવરણ છે. સૌ પ્રથમ રશિયા અને યુક્રેનની યુદ્ધની શરૂઆત થઈ, ત્યાર પછી ઇઝરાયલ અને પેલેસ્ટાઇન, ઇઝરાયલ અને ઈરાક, ચાઇના કોવિડની 90 પરિસ્થિતિ પછી રિફોર્મ થયું જ નહીં, એટલે એની જે મુવમેન્ટ ચાલુ થયું એ પ્રમાણે મુવમેન્ટ ચાલુ થઈ જ નહીં. જે કન્ટ્રીની અંદર હાઈએસ્ટ માલ વેચાય છે એ ચાઇના અને અમેરિકા છે. આ બંને કન્ટ્રીની અંદર અમેરિકાની અંદર ફુગાવાનો દર ખૂબ ઊંચા દરનો છે. લોકોની ખરીદ શક્તિ ઘટી છે, કારણ કે ડાયમંડ જ્વેલરી હોય કે કટ એન્ડ પોલિશ, ત્યાં જ એમની વધારે બાઇંગ થતું હતું વર્લ્ડ વાઇઝ. ચાઇનાની અંદર જે હોંગકોંગ માર્કેટ નહીં ખુલવાના કારણે 35% જે સેલ હતું એ સેલની અંદર ખાસ તો સોલિટર માલ, ડોર્સિયસ માલ અને કટ એન્ડ પોલિશ એટલે હાઈ ક્વોલિટીના પ્યોરિટીના સારા માલો ત્યાં મોસ્ટલી ખપત થતી, એટલે હાઈ વેલ્યુના માલો વેચાણ થવાનું બંધ થઈ ગયું. જે 35% સેલ હતું એ આજથી 7થી 8% સેલ આવીને અટકી ગયું.
મહત્વનું છે કે સુરતમાં 4000થી વધુ નાના મોટા હીરાના કારખાના છે. 8થી 10 લાખ રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. 5 લાખથી વધુ રત્ન કલાકારો પર મંદીની અસર. 16 મહિનામાં 65 રત્ન કલાકારોએ આત્મહત્યા કરી. હાલ એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે રત્ન કલાકારોને બીજા ધંધા અને કામ શોધવા પડે છે. કોઈ કામ છોડી પોતાના વતન પરત ફર્યું છે, તો કોઈ ભજીયાની અને ચાની લારી ચલાવી રહ્યું છે, તો કોઈ છૂટક નોકરી અને મજૂરી કરવા મજબૂર છે. આ સ્થિતિનું નિર્માણ યુક્રેન રશિયા યુદ્ધ તેમજ અમેરિકા અને ચાઇનામાં સર્જાયેલા ફુગાવાના કારણે થયું છે. તેવામાં આ મંદીના મારમાંથી કેવી રીતે હીરા ઉદ્યોગની નાવ પાર પડી શકે છે તે જોવું રહ્યું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.